હેલો, કેમ છો બધા, મજામાં? તો જય સોનલમાં. ને આપણે આજ ઉઠી ગયા, પણ રનિંગ કરવા નહોતું જવાનું એટલે થોડાક મોડા ઉઠ્યા. ને આપણે હાથર ધોઈ નાખ્યો હે, કેમ કે એમાં સિમેન્ટ ને એવું બધું હતું, તો હવે રોવી દઈએ. તો કે સહદેવની રોવે જ છે ને રોવાઈ પણ ગયો. આપણે વીડિયો બનાવવામાં રહ્યા હતા, અહીંયા રોવી દીધો. ને હવે સિમેન્ટ ઉતારી લઈએ નીચે ગાડામાંથી, પછી ગાડું ક્યાં લઈ જાવ, એને ધોવું પડીએ ગાડાને. આપણે ગાડાને ધોઈ નાખીએ, કેમ કે એમાં નીચે સિમેન્ટની થેલી હતી, તો સિમેન્ટ સિમેન્ટ આખું ગાડું થયું છે, તળિયું ને બધું. તો પછી સિમેન્ટ ઉતારી ને ગાડું ધોઈ નાખીએ. બધી એક બાજુ કરી દે અને ધોવું પડીએ. હે, સિમેન્ટ સિમેન્ટ છે આખું ગાડું.
તને હાઈવાને પકડાઈ દે ધોઈ નહીં.
કાંઈ નહીં, તારે ત્યાં લઈ લેજે, ત્યાં ધોઈ નાખ્યું નળીએથી. મોટર તો હાલે છે જ હવે. ને અહીંયા સિમેન્ટ મૂકી દઈ. ધોબર ન કહેવાય આને, ખાલી પાઇપ કે બેને આવી સ્કી તો આવી રીતથી જ રહીએ. આ તો વળી જાહે વેલું. હું દેવા જાઉં છું શાહ વાળે. અહીંયા ઘઉંમાં ઘઉંમાં પાણી હાલે અને એટલામાં ઘઉં ટળી ગયા, પવન હશે ને એટલે મનો વાળે પાણી. આ વાડીએથી પાણી અહીંયા આવે, અહીંથી આમાં જાય. પછી અહીંયા એક જગ્યાએ ઢાંકણું બંધ કરી દઈએ ને તો સામેની હેઠે નીકળે પાણી. પાણીનો કાંઈ વાંધો નથી, ખૂટે એમ જ નથી, હાલ્યા કરે. અહીં ઘઉંમાં હાલે ને સા અહીંયા પીવા આવે, કેમ કે આપણે સા છે ને અહીંયા મૂકીને એને બોલાવા ગયા હતા. વાડને અદવાનું કામ ચાલુ છે એટલે બધાનો સા લાવ્યો હતો, તો એને પણ બોલાવી લીધો કે તું અહીંયા આવીને પી લે, હવે ત્યાં ક્યાં હું તને દેવા આવું. એટલે એ ભાઈ પહોંચી ગયા. મનુભાઈ સા પીશ, પેલા સા પી લે એટલે આપણે બધું વાડીએ પહોંચાડી દઈએ, કીટલીન રકાબીન બધું. કાસરી આને તમે શું કહો કોમેન્ટમાં લખજો. કાશી છે હજી, જો સી આપણે જમી લઈએ. આ મારું છે એટલું જ, તો વાંધો નહીં. આપણે અડદની દાળ, રોટલો, ચા ને કાસરી ખાઈ લઈએ. ડુંગળી પણ છે, પણ હું ડુંગળી ખાતો નથી, એટલે એ કાસરી ખાઉં છું. ખીચડી હું નથી ખાતો.
આવી ગયા છે, આ પાસે આવ્યો હાર્દિક.
અરે કાલ ફેર મૂકી આવે ને તો પાછો આવ્યો આજે.
ભાઈ મારું અહીં બાજુમાં જ ઘર છે,
ભગાભાઈ, તમારે કઈ નથી કેવું?
બાજુમાં ઘર છે.
ભગાભાઈ
ભાઈ આ ભાઈને જવાનું છે આજ કપડાં લેવા, એટલા
ભગાભાઈ કાન વિંધાવી દે.
કપડા લેવા તો આજે પણ ત્રણ સવારીમાં છે.
માટે અમે અહીંયા આવ્યા છે. આજે ત્રણ સવારીમાં જ જાય ગાડી. હા
ભગા, તું તો કંઈક બોલ ને ભાઈ.
ભાઈ, આપણી ચેનલ માટે કંઈક કહે કે ભાઈ લાઈક જીવતા તો કાલ પૂકી જાય કે ડ્રાઈવર એમ તો વાંધો ન આવવા દીધો આજ, એટલે હું થાકું છું.
હાર્દિક હજી તો બી આવી ગયા કઈ છે. હા
હવે પાછળ એક જ દેવાય.
હા, હાલો.
હાલો તો પાછા મળીએ કોડીનાર.
હા હા, હવે મૂકી જાવ.
પાછો આવ્યો થોડી મૂકી જશ.
હા હાલ હાલ બોલ.
તને મોબાઈલ ભૂલાઈ ગયો એટલે ઝાઝા કઈ દૂર નથી પૈસા, ખાલી બસ અહીંયા જ છે.
હા
ત્યાં ભાઈ આવતો હતો દેવા, ત્યાં આપણે દોડીને પૂગી જાય, એમાં કઈ ઘટે જ નહીં.
એ મોબાઈલ ભૂલી ગયો પાછો એની ટુ વ્હીલ લઈને એટલામાં મૂકવા આવવાનું.
એ ઈ કે હું આવું તો પછી મારે થોડી ના પડે. તું જા વાડીએ ને અમે જાય કોડીનાર.
પૈસા નથી આપવા,
તો આ કપડાના પૈસા આપે.
હાર્દિકભાઈ વાપરવાના જોઈએ જ ને, આપી દઈએ.
નહીં વાપરવાના એટલા બધી થોડા જોઈએ.
નહીં નહીં મોજ થઈ જાય. તારે કપડાં લે તો તારે મારા તરફ.
એ ભાઈ આ વિડીયો બનાવી લેવો ને તારી લઈ લે ભાઈ.
ના ના એવું નથી. હે ભાઈ આપી દે, હાલ મોડું થશે.
હા અકાઉન્ટમાં જમા કરાવી દઈએ. ચલો લઈ જા. ઘાસ લઈ લીધું છે, હવે જઈએ છે આપણે વાડીએ. જોઈ લો આ બુલેટ ઘાસ છે. પછી આના નાના નાના કટકા કરીને આપણે પેલો ત્યારો છે ને એમાં સોફાનું છે, પાણી વાળી પછી એમાં સોંપી દેશું આ કટકા કરીને. ચેતનભાઈ ગાડી ચલાવે છે, જઈએ છે આપણે વાડીએ. વાડીએ ને ચેતનભાઈ જાય છે હવે લેસન કરવા. સાગરભાઈ કોડીનારથી આવ્યા નથી હજી ત્યાં. હવે આ છે બુલેટ ઘાસ. હવે આના નાના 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 કટકા કરી ફોલી નાના નાના કટકા કરીને સોંપી દેવાનું છે. આમાં દાંતી હાંકવાની હતી ત્યારે આમાં દાંતી હાંકી નાખી છે આવી રીતની. હાલું બુલેટ ઘાસ લાગ્યું છે, સોફાનું છે. તો દાંતી હાંકી નાખી છે અત્યારે બે વખત. હવે આપણે જોડાવાનું છે પાંસડા. દાંતી આવી લીધી છે, હવે પાંસડા જોડાવાના છે. તો પાંસડા પણ શરૂ કરી દીધું છે. હવે પાંસડા હાંકી નાખ્યા છે. હવે હવે પાંસડા છોડાવી લઈએ અને ટ્રેક્ટર ગેરેજમાં મૂકી દઈએ. હવે પાંસડા છૂટી ગયા છે, હવે ટ્રેક્ટરને મૂકી દઈએ ગેરેજમાં. ટ્રેક્ટર ગેરેજમાં મૂકી દીધું છે. હજી સાગરભાઈ આવ્યા નથી કોડીનારથી, એ આવે ત્યાં આપણે તૈયાર થઈ જાય ને આવીને એ આવે પછી આ પાછું આપણે વ્લોગ કન્ટિન્યુ કરશું.
તો કમ્પ્લીટ છે. હાલો એક પેન્ટ તો પસંદ આવી.
હવે ફિટિંગ કરાવ કોની ક્યાં હોય? હા એ કરાવી
એ એમ જ પહેરવાનું હોય, તે ફોટો બતાવ્યો એમ જ છે. એ ઓલા પગ આમ રાખ્યો ને એટલે તને એમ લાગે કે આ તૂટી જાય.
સમજી ગયો તારી વાત. હું ફિટ કરાવીને ફિટ કરવું.
હાલો એકનું તો કમ્પ્લીટ થશે.
તો તારી ઈચ્છા છે, તો કરાવી લેવાનું.
આમ કમ્પ્લીટ છે ને? આમ પસંદ પસંદ શર્ટનો ફોટો બતાવી.
હાલો ડન કરો.
હા, એ પહેરેલું રહેવા દે.
ભાઈ જોડી તૈયાર કરી લીધી, હવે વહી આવ્યા પોતાના કપડાં પહેરીને, કે આપણું થઈ ગયું.
એકનું તો ફાઇનલ કરી નાખ્યું, હવે એકનું બાકી છે. કેટલીક વાર લાગે એ કાંઈ ખબર નથી. પછી સાત આઠ વાગી જાય અમને.
આ ભાઈને ભાઈ પસંદ જ નથી આવતા એ કપડા.
એને કંઈ પસંદ જ નથી આવતું. કેટલા જોડી કપડાં વેચાવ્યા, આ ત્રીજી કે ચોથી, ચોથી આમ તો ચોથી.
કેટલા પણ ત્રીજી દુકાન આવે. ના, ચોથી. આ ભાઈને આપણે આખી જોડી કમ્પ્લીટ કરી દીધી આપણે ક્રિશભાઈને,
આ ક્રિસ હતો હમણાં આપણા ભેગો હતી, એને તો ઘડીક જ થયું.
પાંચ જ મિનિટ.
એક જ દુકાન પાંચ મિનિટમાં આખી જોડી કમ્પ્લીટ.
હવે આ ભાઈને ક્યાંક અમારે ઓર્ડર દઈને બનાવવા પડે લાગે છે, નગર ડાયરેક્ટ કંપનીમાં મુંબઈ.
એને કંપનીમાં મોકલવો પડશે, કંપનીમાં એને મોકલવો પડશે. કા બગા?
ભાઈને ઉતાવળ. હું છે સાગરભાઈ, પસંદ આવ્યા તમને?
હવે ભગાનું પસંદ કરીએ. આ શર્ટ પહેરાવાનો છે, એને પેન્ટ બદલાવા ગયા, પેન્ટ બદલાવીને આવે પછી પહેરાવી દઈએ.
બારો આવે પછી કંઈક કરીએ.
પેન્ટ બદલાવીને આવે તો થાય ને. હા હા, પેલા આ પહેરાવીએ પછી આ પહેરાવીએ. આપણું એક જ કામ, અરીસો દેખાય એટલે ફોટો પાડવાનું ચાલુ.
તો બતાવી દે આપણે, તો આપણે બતાવી.
કપડાં લેવાવાળા લીધા કરે, આપણે આપણે ખાલી અરીસો દેખાય એટલે ફોટા પાડવાનું ચાલુ કરી દેવાનું.
હાલે બ્લોગ ચાલુ કરી. હમ હા ભાઈને જો બધા ભેગો આવ્યો ભાઈ.
ના, આ ભાઈને લેવા નથી ને તોય ભેગો જ હોય ગમે ત્યાં.
હું લેવા તો નથી, પણ આ કોઈને પસંદ આવવા તો જોઈએ ને.
એ કોઈકને પસંદ આવે ને તો એ ના પાડી કે નહીં મને આ નથી ગમતું.
હું તો કહું કે લઈ લઉં ગમે એવા, વહેલા ઘેર જવાનું હોય.
કપડાં લેવાઈ ગયા અને બિલ બને ને નીકળીએ હવે. આપણે છે ને હવે કપડાં લઈને નીકળી તો ગયા. બાઈ છે ને તે સામે છે ને મામા છે, એટલે અમે ત્રણ હતા તો હવે અહીંયા સાઈડમાં ઊભા. મામા કંઈક આડી અવળી નજર એ જોઈ જ ગયા, અમારી રાહ જ જોઈ છે.
જોઈ તો જ્યાં
હવે કંઈક આડી અવળી નજર થાય તો એ ખાલીને જાય.
અમે એમ હાથમાં નહીં આવીએ.
હવે હાર્દિક ખાલીને જાય કોણ
નહીં, હું થોડો હાલીને જાય, રાણો રાણાની રીતે જ હોય
તો ગમે એ ખાલીને જાય. બાકી અહીં કોઈ બેઠા હોય એક હોય એવી, એમાં બે બેઠી જાય ને વહી જાય.
ભાઈ. અત્યારે તો ઊભી બજારે હાલીને જાય અમે. સાગરભાઈ ગાડી લઈને ભાગી ગયા, પાસેથી હાલીએ. એ મસ્તી કરે અટાણે. એને ખબર નથી ગાડીની સ્ટેરિંગ એના હાથમાં છે, કોઈક દી અમારા હાથમાં આવશે એમ. ભાઈ અત્યારે ભાગે છે.
સાગરભાઈ આવી ગયા છે કોડીનારથી. ઓ શોપિંગ કરીને લાવે એમ ને?
લેવા આવવાનો જ નતો મને, આ મૂકી જાત
આવું જ પડે એમાં તો ભાઈ મોડું થઈ ગયું પોલીસના
મૂકી જાત.
તો તો
ચક્કરમાં.
લે લે બોલે રાખ્યો
કપડાં કયા મારા માટે છે?
તમારા માટે આ હેરા.
કપડા લેવાઈ ગયા.
હા તો લાવો કપડાં. Thank you હાર્દિકભાઈ, સારા કપડાં છે.
હા ભલે ભાઈ, આ બગી તારા
એને દે એ પાણીપુરી ક્યાં તું યાર, એને દે,
લે, હવે કપડાં તો લઈ
તો હાર્દિકભાઈ
એને ડેરીએ જવું છે. હાલે ઉપડો, હાલ
મળીએ.
હાલ હાર્દિક.
હા.
આપણે કોડીનારથી આવી ગયા ને જઈએ વાડીએ. ને સહદેવ તો પાર્સલ લેવ્યું પાણીપુરી. નાનો નાનો રહ્યો ને એટલે જઈએ ફોટા પાડવા.
પાણીપુરી તો ખાવી પડે ને. ના ના પાણી.
ઉપર લોકેશન સારું આવે ધાબા ઉપર, તો ધાબા ઉપર ફોટા પાડવા જઈએ. અને ચેતનભાઈ ઉપડ્યા ગામમાં દૂધ દેવા જઈએ, હું જાઉં ઉપર. સહદેવ હાલ લે ફોટા તો પાડી દે. સહદેવ આવશે તો પાડશે ને ફોટા, બાકી નહીં પડે. બહુ મસ્ત વ્યૂ છે.
ત્યારે એક બે ફોટા હારા પડે તો પોસ્ટ મૂકીએ, કેમ કે કેટલા દિવસથી હતું, એક દિવસ ફોટા પાડવા હતા તો પાછું યાદ આવી ગયું કે પાણી છાંટવાનું છે એટલે ત્યાં વહી ગયા. હવે આજ આવી જ ગયું ફાઇનલી મુહૂર્ત, તો ફોટા પાડી લઈએ ને પોસ્ટો મૂકી દઈએ. તો આજ માટે એટલું જ. હવે કાલે મળશું સવારે, ત્યાં સુધી તમારે કંઈ કહેવું? હું આવજો કાલના વ્લોગમાં.
આવીશું એમ કાલ આવું.
કાલે મળીએ આપણે ને ચોક્કસથી જોજો, લાઇક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. કેમ કે આ હું બોલું છું, બાકી હું કોઈ દિવસ બોલતો નથી. બે ત્રણ દિવસથી આપણા વ્લોગ આવે એમાં હું બોલતો નથી, પણ આજ કહું છું કે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.